રાજકારણમાં કોઈ વાયદા નથી હોતા, તો આ વાયદા ઉપર કઈ રીતે આગળ ગાડી?
રાજકારણમાં જે માણસ પોતે કરેલા વાયદાને તોડે છે ને એ માણસ સમય જતા છે ને ઇતિહાસમાં ખોવાઈ જાય છે. રાજકારણમાં બોલાયેલા વાતનું વજન છે ને એ કોર્ટમાં પડેલા લખેલા કાગળ કરતાંય વધુ હોય છે. કોર્ટનું કાગળ એકવાર ફેલ થાય પણ રાજકારણમાં બોલાયેલી વાત ફેલ ન થવી જોઈએ. એ જ તો રાજકારણ છે ને એ જ તો તમારું વજન શું છે કે ચાર દિવાલની વચ્ચે હું અને પ્રશાંતભાઈ બેઠાને જે ચર્ચા થઈ એ ત્રીજા કોઈએ નથી સાંભળી, પણ જે ચર્ચા થઈ એ થવું જ જોઈએ, એનું નામ તો રાજકારણ છે. હવે અહીંયા બધું નોટરાઇઝ લખાણ કરવું પડશે તો તો હદ થઈ ગઈ, બધું એફિડેવિટો ઉપર લેવું પડશે રાજકારણમાં, તારી સીટ કહીને મારી સીટ, તો તો હદ થઈ ગઈ. કોર્ટમાં પડેલું કાગળ એકવાર ખોટું થાય પણ રાજકારણમાંથી બોલાયેલી વાત ખોટી ન થવી જોઈએ. જેની વાત ખોટી થાય તો જનતા માલિક છે, જોઈ રહી છે, જેની વાત ખોટી થશે એ આ સિસ્ટમમાંથી આઉટ થઈ જશે.
પણ તમે તો આ આદર્શ રાજનીતિની વાત કરી રહ્યા છો કે ભાઈ રાજનીતિમાં જે પણ ખોટું બોલશે એ આઉટ થઈ જશે, પણ હવે જે સૌથી મોટો અહીંયા પક્ષ છે એ કેમ આઉટ નથી થઈ રહ્યો?
તમારે આઉટ કરવો છે તો એ થઈ જશે, સમયની રાહ જોવો. જેટલું મોટું ઝાડ હોય એને પડતા એટલી વાર લાગે. કુંડું ઊંધું નાખવું હોય તો 2 મિનિટ લાગે, આટલું મોટું થડવાળું પીપળો ઊંધો નાખવો હોય તો થોડોક લાંબો સમય લાગે. સૌ પોતપોતાના કર્મોથી પાછળ રહેવાના છે. હું એમ કહી દઉં મારી પાસે જાદુઈ છડી છે, હું આમ ફેરવીશ તો કોઈ પક્ષ ગાયબ થઈ જાય, એવું કંઈ થવાનું નથી. જેણે જે કુકર્મો કર્યા છે અથવા જેણે જે પાપ કર્યું છે એની સજા જનતા એને આપવાની છે. અમે કંઈ કર્યું છે તો અમને આપશે. તો આખરી નિર્ણય તો પબ્લિકના હાથમાં છે. પબ્લિકના કોમન કોન્સેન્સસ ઉપર તો આપણે કંઈ સવાલ નથી કરવાના ક્યારેય. કોન્સેન્સસ બની રહ્યું છે. પાછળના 40 વર્ષનો ઇતિહાસ છે કે ચૂંટણીના પરિણામો શું આવ્યા. તો વધારે બોલવાનો કોઈ અર્થ નથી. સમયનો પ્રવાહ ચાલે છે, પ્રવાહ બદલાશે અને આજ ગુજરાતમાં બદલાય.
નહીં, પણ તમે જે હમણાં થોડી વાર પહેલાં એવું કહ્યું કે એક પર્સપેક્ટિવ એવો ઊભો નથી થઈ શકતો કે તમે ભારતીય જનતા પાર્ટીનો, તમે કે કોંગ્રેસ વિકલ્પ છો, તો એનું કારણ શું છે? તમને એવું લાગે છે કે તમે બંને પાર્ટી એ પર્સપેક્ટિવ કોઈક ને કોઈક કારણસર લોકોની સામે ઊભો કરવામાં નિષ્ફળ જઈ રહ્યા છો?
ના ના, અમારી નિષ્ફળતાની તો વાત જ ક્યાં કરવાની. અમે તો આવ્યા જ, હજુ તો દુકાન ખોલી જ અમે હમણાં છે. હવે તમે અમને કહો અમારો માલ નથી વેચાતો, પણ દુકાન કે દિવસે ખોલી? ભાઈ એક દુકાન 50 વર્ષથી છે ને એનો માલ નથી વેચાતો તો એને વેપારીને પૂછો કે માલમાં ખામી છે કે વેપારીમાં ખામી છે? અમે તો દુકાન સવારે ખોલીને બપોરે આવીને કોઈ પૂછે કે તમારી દુકાનમાં કાગડા ઉડે છે, તો કેવી રીતે સંભવ છે? ગુજરાતની રાજનીતિમાં આમ આદમી પાર્ટી નામના પક્ષની એન્ટ્રી તો હમણાં હે 2022થી ઠીકઠાક એન્ટ્રી થઈ. પહેલાં ખાલી નંબરિયા પડ્યા, પછી આમ જાણે ઓલું ચાલુ થયું હોય પિક્ચર એવું તો 22થી ચાલુ થયું. અમે તો સંઘર્ષમાં લાગેલા છીએ, અમે એક ડગલું પાછું નથી હટ્યા. સંઘર્ષમાં ડગલું પાછું નથી હટ્યા, પણ અમે એક શબ્દ ઓછોય નથી બોલતા.
આજ અમરેલીની ઘટના હોય કે વિછિયાની ઘટના હોય કે ધંધુકાની ઘટના હોય કે ઇકોઝોન હોય કે ડ્રગ્સનો મુદ્દો, છાતી ઠોકીને કહી શકે કે અમે બોલ્યા. કોણે ટીવીમાં છાપ્યું ને કોણે ના છાપ્યું એ અમે નથી જાણતા, પણ અમે બોલ્યા. ગુજરાતે જોયું, કોઈએ યુટ્યુબથી, ફેસબુકથી, વોટ્સએપથી જોયું, અમે બોલ્યા. એટલી જ મહેનત બીજા પક્ષોને કરવામાં કેમ તકલીફ છે, કેમ નથી થતી? તો ગુજરાતની જનતા શું કામ મત આપે?
તમે આ ટીવીની વાત કરી એટલે મને યાદ આવ્યું કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ભાજપ એવો આદેશ આપે છે ટીવીને કે જો તમે ગોપાલ ઇટાલિયાને બોલાવ્યા ડિબેટમાં તો અમે નહીં આવીએ. આવું કેમ થાય છે? ગોપાલ ઇટાલિયાની બીક લાગે છે કે ગોપાલ ઇટાલિયાની એલર્જી છે?
રામ જાણે. હું તો નાનો માણસ છું. એક વસ્તુ સમજો, હું કરોડપતિ માણસ નથી, હું બાહુબલી માણસ નથી, હું કોઈ મોટો નેતા નથી, કાંઈ 2-3 ટર્મ મંત્રી રહ્યો હોય એવો કંઈ નથી, મારી પાસે કાંઈ ટોળું નથી, મારી પાસે કાંઈ 5 ઉદ્યોગપતિની પીઠબળ કશું જ નથી. હું એક સીધા સાદા ગામડાના ખેડૂત પરિવારનો નોર્મલ યુવાન છું, જેને થોડુંક બોલતા આવડે છે. એનાથી વિશેષ મારી પાસે કાંઈ છે જ નહીં. છતાંય જો ભાજપની અવડી મોટી સિસ્ટમને કે ગુજરાતના ટીવીવાળાને મને લઈને કંઈ તકલીફ પડતી હોય તો ભગવાન એને સુખી રાખે, એમાં મારે શું કહેવાનું? મને ધરતીએ જણ્યો છે, મને આ સમાજે ઘડ્યો છે, મારું સારું કે નરસું, મારું ભવિષ્ય ઉપર જશે કે નીચે જશે નક્કી ટીવી કે ભાજપ તો કરવાનું નથી. જેણે મને ઘડ્યો છે એ નક્કી કરવાના છે. ટીવીને બતાવવું હોય તો બતાવે, ન બતાવે તો ભગવાન સુખી રાખે. જેણે મને ઘડ્યો છે એ જ મને ક્યાંક લઈ જશે. હું એના ભરોસે છું, એના માટે છું. ટીવીવાળા એનું કામ કરે, હું મારું કામ કરું છું. અને ટીવીમાં નથી આવતા તોય બધે છીએ, ચર્ચામાં, ચિત્રમાં નથી પણ ચર્ચામાં તો છીએ ને. બસ એની મજા છે.